નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. સીંગવડની તોરણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકીના દુષ્કર્મ અને હત્યા બાબતે યુવા આદિવાસી એકતા સંગઠન દાહોદ જિલ્લા દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. સીંગવડની તોરણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકીના હત્યાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સમગ્ર દાહોદ જિલ્લામાં ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે, ત્યારે લીંબડી મુકામે નરાધમ આચાર્ય ગોવિંદ નટને ફાંસીની માંગ સાથે કેન્ડલ માર્ચ યોજવામાં આવ્યું હતું. બાળકીના હત્યારા એવા આચાર્યને ફાંસીની સજા મળવી જોઈએ તેવી માંગ કરાઈ છે.
ફાંસી આપો! ગોવિંદને ફાંસી આપો! નરાધમને ફાંસી આપો! બળાત્કારીને ફાંસી આપો! ગોવિંદને ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! ગોવિંદને ફાંસી આપો!
નરાધમને નરાધમને ગોવિંદને ગોવિંદને જાહેરમાં જાહેરમાં ગોવિંદને ગોવિંદને નરાધમને નરાધમને ગોવિંદને ગોવિંદને નરાધમને.
ફાંસી આપો! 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 ફાંસી આપો!